આ સંસારમાં સૌથી મોટું કોઈ દાન હોય તો કન્યાદાન છે સૌથી મોટું દાન કન્યાદાન તમે પાંચ પચીસ હજાર રૂપિયાનું કે પાંચ લાખ રૂપિયાનું દાન આપીને તમારા નામની તકતી મારી શકો પણ નવ મહિના પેટમાં રાખેલી દીકરીને પચીસ વર્ષ સુધીની મોટી કરી અને કોઈ સાથે પરણાવો તોય તમે તકતી મારી ન શકો અમે દીકરીનું દાન આપ્યું છે આ સંસારમાં સૌથી મોહુદાન એટલે કન્યાદાન દરેક દીકરીના ભાગ્યમાં બાપ હોય છે પણ દરેક બાપના ભાગ્યમાં દીકરી નથી હોતી મે મારી જિંદગીમાં કેટલા એવા પ્રસંગો જોયા છે કે જે દીકરાના ખંભે ચડી અને સ્મશાને જવાનો સમય હોય ઘટના ઊંધી ઘટે કે બાપ પોતાના દીકરાને ખંભો આપી અને દીકરાને સ્મશાને લઈ જાય કંધોતર જેવો દીકરો ગુજરી જાય તો બાપ કદાચ ન રોવે કઠણ થઈ જાય આંખમાં આંસુ ન લાગે બની શકે પણ મેં જયારે જયારે લગ્ન વિધિઓ કરાવી છે જયારે જયારે મેં લગ્નમાં ગયો છું ત્યારે ત્યારે જોયું છે કે ગમે તેટલો મોટો બાપ હોય પણ દીકરીનું કન્યાદાન કરવા બેસે ત્યારે આંખમાંથી શ્રાવણ ને ભાદર વરસતા હોય આંખમાંથી અશ્રુ ધારા નીકળતી હોય કારણ આ સંસારમાં સૌથી મોટા પ્રેમનું કોઈ પ્રતિક હોય તો બાપ અને દીકરીનો પ્રેમ છે દીકરી જ્યારે વિદાય થાય ત્યારે સૌથી વધારે દુઃખ બાપને થાય છે સૌથી મોટું દુઃખ બાપને હોય છે તમે જુઓ ને તો દીકરી વિદાય થયા પછી બાપ દેખાવા લાગે હવા વૃદ્ધ થઈ ગયું દીકરીને સંતોએ મહાપુરુષ ઉપમાં આપી છે કે કદાચ માં ન હોય પણ દીકરી હોય ને તો જેટલું ધ્યાન માં રાખે ને એના કરતા રાખતી હોય છે માં કરતા વિશેષ ધ્યાન રાખનારું કોઈ પાત્ર હોય તો દીકરી છે આ સંસારમાં દીકરીના સમય વિદાય સમયે તો આખા દરેક વ્યક્તિની આંખો રડતી હોય છે જેટલા સગા સંબંધીઓ ત્યાં ઉભા બધાની આંખો ભીની હોય કારણ એક દીકરી સાસરે જઈ રહી છે કેટલું સમર્પણ છે આ સંસારમાં દીકરીઓનું કેટલો ત્યાગ છે કલ્પના તો કરો પચીસ વર્ષ સુધી જે બાપની સંપત્તિને વળગીને રહી હોય એક કલાકના નામ ખાલી હાથ હસ્તમિલાપ કરાવે હસ્તમિલાપ થયો દીકરી સાસરે જાય એટલે બધું કે આ બધું તમારું હવે મારું કશું નથી તમે જોજો દીકરી વિદાય થાય ને ત્યારે કેતી જશે બાપુજી મારી ઘરે આવજો તમે એક જ ઘડીના એક જ કલાકના એ કન્યાદાનના પ્રસંગ પછી દીકરી સ્વીકાર લે છે કે હવે આથી મારું અહીંયા કશું નથી આપણે એક નાનો એવો દસ્તાવેજ કરાવીએ ને જમીનનો તોય અંગૂઠાના નિશાન આપીએ છે જ્યારે ભારતવર્ષની દીકરી વિદાય થાય ત્યારે દસ આંગળાના નિશાન દઈને જાય છે કે તમારી સંપત્તિમાં આજથી મારો કોઈ હક નથી આવે દસ આંગળાના નિશાન દઈને જાય છે શું આપણી લગ્નની પરંપરાઓ છે દીકરી સાસરે જતી હોય ત્યારે કેવા કેવા ગીતો ગીતો ગવાતા હતા કંકોત્રી નાખી લઈ અને છેક દીકરી વિદાય થાય ત્યાં બધા જ વાના ગીતો હતા બાપ ગમે તેટલો થાકીને આવ્યો હોય ને પણ જ્યારે એની દીકરી બાજુમાં આવીને બેસી જાય અને બાપુજીના માથા પર હાથ મૂકે અથવા તો ગાલ ઉપર એક ચુંબન કરી જાય ને દીકરી બધો થાક ઉતરી જાય જિંદગી નો બધો થાક નહીં દીકરી ઉતારી દીકરી સાસરે જાય ને પછી તમારો અનુભવ કરવા તો કરી જોજો દીકરી સાસરે જાય પછી દીકરી આવવાની હોય ને તો સૌથી વધારે આતુરતા રાહ જોઈ કોઈ બેઠો હોય તો દીકરીનો બાપ બેઠો હોય સાસરેથી જ્યારે પહેલી વાર દીકરી આવવાની હોય અથવા તો થોડા દિવસ પછી દીકરી આવવાની હોય તો ગામના પાદરે જઈને બેસે મારી દીકરી હમણાં આવશે દીકરી બે દિવસ રોકાવાની હોય ને તો ઘરમાં કેટલું વસ્તુઓ લઈને લઈ આવી રાખે પોતે બીમાર હોય તો ફ્રૂટ ન લઈ આવે પણ દીકરી આવવાની હોય તો ઘરમાં ફળ લઈ આવીને રાખ્યા હોય મારી દીકરીને બહુ ભાવે છે આ ફળ મારી દીકરીને મીઠાઈ બહુ ભાવે છે નહી તો દીકરી મહેમાન થી નથી આવી છતાંય બાપ કેતો હોય કે ખારું રસોઈ બનાવજે હો બેનાવી છે દીકરી તો દીકરી છે જે હોય તો દીકરી હોય છે ને ઘર આખું આમ તમે જો વાતરણ આખું પુલકિત હોય એની ઝાંઝરીઓના અવાજ થી એના કલબલાટથી દીકરી સાથે સૌથી અદભુત પ્રેમ એટલે બાપનો એક બહુ સુંદર અને અમેરિકામાં તો વ્યવસ્થાના ભાગરૂપે બધા લોકો એવું જીવન જીવે છે કે બધા પોતપોતાની સ્વતંત્ર જીવન જીવતા હોય અમેરિકાના એક ટાઉનમાં દીકરીના બાપ પણ રહેતા હતા અને એ જ ટાઉનમાં એ દીકરીનો જે પતિ હતો એના મા બાપ પણ એ જ ટાઉનમાં રહેતા હતા બહુ ધ્યાનથી સાંભળજો લગ્નના પચીસ વર્ષ થઈ ગયા સંતાન નહોતું એનિવર્સરી આવી એટલે એણે નથી કર્યું બે જણાએ આપણે આજ એનિવર્સરી છે આપણે આજ એનિવર્સરી ઉજવીએ એટલે પત્ની કીધું કે આપણે એનિવર્સરી ઉજવીએ પણ એક શર શું આજ આપણે ક્યાંય બહાર નહીં જઈએ ઘરમાં જ રહીશું બે હું રસોઈ બનાવીશ તમે જમશો આપણા બે સિવાય કોઈ જ નહીં ફોન નહીં કશું જ નહીં આપણે કોઈને વાતે નહીં કરી આપીએ આપણા બે સિવાય કોઈ જ નહીં પતિ કીધું કાંઈ વાંધો નહીં આપણે બે રહીશું કોઈને મળીશું નહીં નહીં મળીએ સવારનો દિવસ પ્રારંભ થયો એનિવર્સરીનો સવારમાં ચા કોફી બે જણા એક સાથે બેસીને બ્રેકફાસ્ટ કરી રહ્યા છે દીકરાનો બાપ સવારનો ફોન કરતો હતો એનિવર્સરીને એને શુભેચ્છાઓ આપવા માટે પણ મોબાઈલ બંધ આવે છે ઘરનો ફોન એન્ગેજ આવે છે બાપને ચિંતા થઈ કેમ આમ ફોન નહીં લાગતો હોય શું થયું છે દીકરાનો બાપ ઘરે આવ્યો ડોરબેલ વગાડે છે આધુનિક યુગનો એ ડોરબેલ એટલે કે બેલ વગાડે એટલે દરવાજે કોણ આવ્યું છે અંદર દીકરો હતો પતિ ઉભો થયો અને દરવાજો ખોલવા જાય છે એટલે પત્ની કીધું મારા બાપુજી આવ્યા છે મારા બાપુજી આવ્યા છે આપણે શું વાત થઈ હતી આજે આપણે કોઈને મળીશું નહીં

પેલો ડોર બેલ વગડ્યો ત્યારે દીકરાનો બાપ હતો બીજો વગડ્યો ત્યારે દીકરીનો બાપનો ફોટો અંદર આવ્યો એને શુભેચ્છા દીકરી ઊભી થઈને જ્યાં બે જના સોફામાં જ બેઠા હતા દીકરી ઊભી થઈને ચાલતી થઈ ગઈ પતિ પૂછ્યું ક્યાં જાશું મારા બાપ આવ્યા છે આપણે શું નક્કી થયું છે કોઈને મળીશું નહીં આજે સોફમ પાસી બેસી જાય છે આંખોમાં પાણી ભરાઈ ગયું પોતાના પતિને કહ્યું એક વાત કહું મારા બાપુજીની તબિયત બહુ ખરાબ છે એ ચિંતા કરતા કરતા અહીંયા પહોંચ્યા હશે એ બરાબર ચાલી નથી શકતા પણ એને ચિંતા થઈને એને ફોન કર્યા હશે આપણને પણ ફોન આપણે બંધ કર્યા છે એટલે ચિંતા થઈ હશે એટલે કદાચ આવ્યા હશે આપણે એને અંદર નહીં લાગીએ પણ મને ખાલી એટલું કહી દઉં કે અમે ઘરે છીએ ચિંતા ન કરતા કાલ મળીશું આટલું મને કહી દેવા દો ને આંખમાં આંસુ જોયા એના મોઢા ઉપર સમજી ગયો કે કઈ વાંધો તું કહી દે બાપુજીને એને દરવાજો ન ખોલ્યો નાની એવી ડોર ખોલી બારી ખોલી વિન્ડો અને કહ્યું બાપુજી અમે ઘરે છીએ પણ આજે એનિવર્સરી છે ને મતલબ કોઈને મળીશું નહીં તમે ચિંતા ન કરતા હો ને

કે અમારે એક બાળકને દત્તક લેવું છે અનાથ આશ્રમ વાળા કીધું કે આવી જાવ વાંધો નહીં થોડા દિવસ પછી અનાથ આશ્રમમાં બંને જણા કાર લઈને ગયા ઓફિસમાં ગયા તો ઓફિસમાં કહ્યું કે ગઈકાલે જ એક પંદર દિવસનો એક દીકરો અહીંયા કોઈક મૂકી ગયું છે પત્ની રાજી થઈ દીકરો લઈ લઈએ પતિ કીધું દીકરો નહીં દીકરી લઈ જાય છે આપણે આપણે દીકરી લેવી છે પત્ની કીધું તમે શું કરો છો આખું ગામ દીકરો દત્તક લઈને તમારે દીકરી લેવી છે હા મારી દીકરી દત્તક લેવી છે કે ત્યારે પતિએ જરા રડતા રડતા કહ્યું કે હું વૃદ્ધ થાવ મારા બાપ મારી દીકરીના ઘરે જઈશ ને મારી દીકરી હશે તો દરવાજો ખોલશે દીકરો દરવાજો નહીં ખોલે પોતાની આપવીતી પોતાને સમજાય કે મારો બાપ આવ્યો ત્યારે મેં દરવાજો ન ખોલ્યો પણ મારી પત્ની પાસે કરગરીને પણ દરવાજો ખોલાવી હું ઘરમાં છું દીકરી હશે તો દરવાજો ખુલશે આ પ્રેમ છે બાપ અને દીકરી નો દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નોતા जागे तो सवार दिखरी मारी नरके लक्ष्मी नो ह દીકરી છે કવિદાદ બાપુ લખે છે દીકરી વિદાય થાય ને ત્યારે અકાળે વૃદ્ધ બની જાય તો બાપ હોય છે કાળ જા કર गाठ थी छूटी गो कल जाके रो कट को माठ थी छूटी गो ममता रुवे

પણ ડુંગરા જેવો લાગે દીકરી સાસરે વહી જાય પછી જ્યારે તમે જોજો આખા આખા એ પરિવારમાં દીકરી સાસરે જાય ને આખું પરિવાર વળાવવા જાય દીકરીનો બાપ વળાવવા નહીં જાય એને એ ઘરમાં બેસ આખો પરિવાર એને મૂકવા જાય દીકરીનો બાપ ઘરના ખૂણામાં બેઠો બેઠો રોતો હોય છે શું આ સમાજની પરંપરાઓ છે દીકરી શાસ્ત્ર હોય તો સૌથી પહેલા બાપ મળે બાપના હોય છે માંડવામાંથી દીકરી નીકળે અને પોતાના વેલડા તરફ જયારે બેસવા જાય ત્યારે બાપને ચોખાથી વધાવી પોતાના બાપના ઓવાળમાં રહેતી હોય છે પોતાના બાપને મળતી હોય ત્યારે સાસરા પક્ષની બેનો કેતી હોય છે પરણ્યા પ્યારા લાગી ચા da da થોડી વાર ઉભા મારા દાદા પાસે મારા ભાઈ પાસે મારી પાસે થોડી શીખ લઈ લો શું આપણા પરંપરાના ગીતો હતા હવે કેવી શિખરે શીખરલ હવે બોલ સંસારમાં બાપ બીમાર પડ્યો હોય બાપના માથા પર હાથ મૂકે ને તો બાપને એમ થાય કે જાણે કોઈ દેવ આવી મારા માથા પર હાથ મૂકી રહ્યું છે કોઈ તત્વ આવી મારા માથા પર હાથ મૂકો આ વાતને કહેવી તો એટલું કહી શકાય કે વિછીની વેદના તો જેને ડંખ થયો હોય ને એને ખબર હોય દીકરી જેને વિદાય કરી હોય ને એ બાપને પૂછો કે દીકરી વિદાયનું દુઃખ કેટલું છે આ સંસારમાં દીકરી વિદાયના દુઃખ જેટલું દુઃખ બાપ ને બીજું કોઈ લાગતું જ નથી દીકરો ગમે તેટલું માથે લેણું કરી નાખે ગામમાં આબરું કાઢી નાખે છતાં પણ દીકરી વિદાય જેટલું દુઃખ બાપને ક્યારેય બીજું લાગતું નથી